નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે જે ઓર્ગેનિક આપણે જે વસ્તુ છે ખાવાની વાડીએ, જે ડાયરેક્ટ ખાઈ શકીએ એવી ઓર્ગેનિક વસ્તુ, તો એ ખાઈએ છીએ. અને તાપમાન જેમ કે ગરમીનું વધારે છે તો ઓર્ગેનિક વસ્તુ ખાઈએ તો સારો ફાયદો કરે. ને જે તમે આ જોઈ શકો છો કે 200 વર્ષ જૂનો વલ્લો છે, એના છાંયે બેઠા બેઠા મસ્ત ઠંડો પવન આવે છે. તો આગળ વિડીયો જો. તો મિત્રો, આ આપણે તરબૂચ છે, જોઈ તમે વાટકી ટાઈપનું બનાવ્યું તરબૂચ. એ વાટકી ટાઈપનું કેવી રીતના કાપ્યું એ આગળ તમને ખબર પડશે. જો આની અંદર જ આપણે ચાકુથી, અહીં ચાકુ છે, પીસીસ કરી લીધા. અને જે આપણે ડીશ બીશ તો હોય એ અહીંયા કંઈ હોય નહીં, ડાયરેક્ટ જ આમાંથી લઈ લઈને ખાવાના. જે તમે જોઈ શકો છો, આ રીતના ડાયરેક્ટ જ પીસીસ લઈ લેવાના. આ બધી ઓર્ગેનિક ખાવાની મોજ અલગ જ છે, જે ખાધું હોય એને ખબર હોય. ને આ બાજુ જે ગાયું છે આપણે, તમે જોઈ શકો છો, જે આની મોજ અલગ જ હોય. ઓર્ગેનિક તરબૂચ, આનાથી આપણે કોઈ બીમાર પડીએ જ નહીં આવી વસ્તુ ખાઈએ એટલે. આ વાડીની મોજ છે. અને પાછા આપણા ક્રમમાં ઓર્ગેનિક તરબૂચ એટલે તો મોજ અલગ હોય. તો ઓર્ગેનિક ખેતી તરફ બધા વળીએ, ખાસ એ માટેનો જ વિડીયો છે. તો મિત્રો તમે જો આની અંદરથી જે માલ ખાઈ લીધો, હવે આનો શું ઉપયોગ થાય આગળ તમે વિડીયોમાં જો. જે આ છે વાટકી જેવું, એનો શું ઉપયોગ થાય આગળ જો. તો મિત્રો, આ જે હતું તરબૂચ ખાધું હતું, એને આ રીતના જે માલ નીકળી ગયો, તરબૂચ ખાઈ લીધું, પછી આ રીતના એક કાણું કરી દીધું આ ટાઈપનું. હવે આપણે એની અંદર નિકાલ રસ કાઢશું. જે તમે જો આ રસ મશીન છે, પહેલાં નાખી દઈએ લીંબુ. લીંબુ આપણે નાખી દીધું જો અંદર. અને આ બાજુ બે બાજુ શેરડીના જે ડગરા ભરાવી દીધા, કેમ કે આ ગોળ તરિયું લેવલ ના હોય એટલે પડવાની બીક રહીએ. હવે આપણે રાખી દીધી ગયણી. હવે કરશું મશીન ચાલુ.
થોડોક પવન આવે છે એટલે ધાર વાંકા ચૂકી થાય તો હાલે, કીડીઓના પગનું કીડીયું ખાય. તો આખો ભરાઈ ગયો છે, તો છલી ગયો, એક જ સાંઠામાંથી એટલું નીકળ્યું. જો આ પ્યોર ઓર્ગેનિક રસ આપણે ડાયરેક્ટ આ જ વાસણમાં ભર્યું, તરબૂચનું જ વાસણ બનાવી નાખ્યું. જો તો મિત્રો, આ તમે જોઈ શકો છો, જે આ રસ પીવાની મોજ હોય એ આખી અલગ જ હોય, કેમ કે આ ઓર્ગેનિક રસ છે. અને જેમ બને ઓર્ગેનિક ખેતી કરીએ ને આવું સારું ખાઈએ, કોરોનાના બાપની તાકાત નથી આપણું કંઈ બગાડી શકે. મિત્રો, આપણે તરબૂચ ખાધા એમ ગાય માતાને તરબૂચ ખવડાવ્યા છે. તમે જો, એ મોજ માણે છે તરબૂચની. આપણે ખાઈએ તો એને ખવડાવવું પડે. તો મિત્રો, આ તો વિડીયો કે જે ઓર્ગેનિક વસ્તુ વાળીએ છે એ ખાધી અને બતાવ્યું કે જો આ રીતના બધા ઓર્ગેનિક ખેતી કરે ને વાડીએ જોઈ તો સારું, કેમ કે જે રોગને જે માણસની આવે છે બીમારી ભયંકર એ ઓછી આવે. તો ખાસ એના માટે જ વિડીયો હતો. થોડોક પવન વધારે છે પણ તમે હલાવી લેજો, મારો અવાજ ઓછો આવશે. ને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.